મારા બેટા ઊંઘવા નહીં ગયા તા અત્યારે. હલો, અહીંયા ઊંઘવા જો કે તમે જો ઊંઘવા નહીં ગયા તા અત્યારે ફોન કરો. ચોકણ ના હોય ત્યાંની એવું છે એમ? હારું આવો હડો. તમારા જેવા આવતા તમારા જેવા ભગવાને નહીં. અમે આ કાર્યનું ચો હગું થાય છે. ઓવે તમે લઈને આવો ને યાર. ઓવે મારો બેટો આજ તો દાડો એવો ઉગ્યો છે ને, આજ તો ખુશીનો પાર જ નહીં. એક છોકરાને તો કેવું પડશે, છોકરાને બોલાવજો.
હા.
અહીંયા બેસ કન તારે હગું જોવા. અહીંયા કાણિયા ભમરાના તારું હગું જોવા આવી છે.
ના હોય.
તો શું
ક્યાં
અહીંયા જોવા આવી છે, જોવા જવાનું નહીં.
એવું
ભમરાડો કાળિયો છે કે ચમચમ પેદા છે, ઓનું હગું જ નહીં થતું.
મને આયો ના યાર. હું આયો.
હવે છે તો શું કરું? કલર બદલ, આમ કલર બદલ.
હું નાઈ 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 નાઈ.
એ નાઈન પેલું નોટ જેવો આવે ને પાવડર એ લગાવજે પર જા ફટોફટ.
હોય. એ અમે હું નાઈ.
અને જાન તું કાણિયા કાણો મેં તો આજ તો ખરેખર એવો દાડો ઉગ્યો, ખુશી એ ખુશીઓ જ છે માર બેટું. આ કાળિયાનું હગું થાય છે.
હું નાઈ નાઈ.
નાઈ આવ્યો?
હો.
નાયો લા, હાચું બોલ.
હા હા, નાઈ નાઈ. અહીંયા મસ્ત મસ્ત.
અહીંયા લુગડા તો અહીં નહીં છે.
યો કે
અહીંયા હાચું બોલ, મોઢું જોયું?
ના નહીં નાઈ નાઈ.
અહીંયા તાની આ નાયેલો લાગતો જ નહીં.
યા ના શું કહેવાય.
આવી છે શાંતિ રાજ કન જોઈએ.
મન ઈ નહીં લે.
કાણિયા આટલા વાળા ગાડી નાખીને હવે હગા હારું થઈને તારે શાંતિ નહીં રહેતું. જ્યાં પેલું કોમ કરી આવે હવે
ઈ કોણ ના ના ઓય.
થોડો પાઈ દો તો બધી બધી બે સાથ.
યા આયો આયો.
અહીંયા હવે નહીં કહું, મહેમાન આવે એટલે
અમે નામ અંદાજ.
હું કોકને ને મારી જા, તું હમો રહેજે હવે.
હા, અમે મુ ત્યાં આઈ જાઉં ત્યાં બાકી
ભાઈ નહીં ગયો તો વળી શેપર ઉડશે તો ફેર શોર્ટ છે, ફેર કાઢ્યો થઈ જાય.
એ અમુ હામું નહીં નાઈ નાખ્યું.
અહીંયા મહેમાન આવે છે, મોઢા ધોયા. મારે બેટું આને શું કરવું? આને અડધું ખાલી છે, પંચોતેર છે, પચી નહીં. હવે ચાણ આવી મહેમાન એ.
કેવું છે ગેમરજી આગળ હગું?
એટલે આ તમને વાંચી કરી એને તો એવી ગાડીઓ છે, એવી ભેંસો છે, આમ સાધન ને બાધન ધોરણ, છોકરો મારે કોલેજ કરે છે, માતાના હળગાલ નો તમે બાર વગરની અંદર બધી છે.
ના હોય એવું હગું છે? પછી ફસાવતા નહીં.
એટલે અમે તમે જાણ બધા કે કોણ
આ તો વળી ફસાઈએ જો.
ના રે.
અમારે એક આ ગામમાં હગા છે કનુભા કરીને, ઓળખો છો?
એટલે એને હવે કોઈ નહીં લઈ જવા, પેલું અધરું છે ને એટલે હમું ના બાજુ છે.
ના ના, લઈ જવા પડી. એને લીધે લાવે તો સારું રે, અમારે સપોર્ટ રે પાછો.
એ તમારે કઈ વાર આજે પણ પેલી વાર ના લઈ જાય.
મદારજી કેમ છો?
આવરા, શાંતિ છે?
આવો લ્યો ચા પાણી કરવા.
એવું કેમ છો? આ થોડા કોમથી જ આવું છું.
ના ના, તમારી હારે લઈ જવા છે, મારે હાજરી જવું છે તે.
ચમણા
એ પેલા કળવાજી ઘર હમું
કેમ કડવાજી ગરમ અત્યારે?
એ હારે હગું લઈને આયા છે.
એવું છે એમ?
એટલે એને રબર
તો વરાડો મને આ બાજુ. અમારા વચ્ચે કડવાજી ને હગું તો આડ્યા છે. મારે છોકરાને થા નહીં દીધું. આ તો ઈયની વાત, આ તો ભોગો મારવો હેડો. લેડો.
છોકરો એટલે એને રબર સુખી છે.
હા
એમાં મારા છોકરીને સારું થઈ જાય ઘરે.
વાવેતર વાવેતર કરી રહ્યા?
હવે વાદર બાદર કરી રહ્યા, બટાકા વાયા છે, તમાકુ વાય છે, રાજગરો રાયડું બધું વાય, ખૂબ બધું વાઈ દીધું એલી જણ.
ઓહો, એવું ઘઉં બહુ ઉગાડ્યા કે નહીં?
એટલે
ના કહું હો પહેરવા છે.
કોઈ તો ગેમરજી કૂતરાય ભાઈ છે.
હા તમારે છે ઘઉંનું બિયારણ બીજું ખરું આમ?
એટલે આ જો આવી એની ભેંસું તો.
ના, તો એટલું વાઈ નાખ્યું છે.
એવું એમ?
આટલી બધી કરી ભેંસો છે.
હા ભેંસો બધી કરવા જઈએ ની છે બધી.
હા, અહીંયા ની કડવાજી.
ઓહો, એટલે મારું બધું તો જબર હો.
છોકરો થોડોક પૂરો છે.
એ કનુભા, મારે ઝાર ભાભી મળશે છે
હા
આ મારો બધું પહેલથી કોક છોકરાનું કીધું કે છોકરા કોક ડફોડો લાગે છે,
ના ઝાડ નું હારું કાઢવું, ઝાડ નું તો નહીં અત્યારે તો.
કેમણી ગયા એટલે કડવો છે.
તો તમે લઈને આવ્યા કોઈ છે તો નહીં.
એટલે આ માગા બાગા આયા છે ખેતરમાં. કઈ ગયા?
કડવાજી પણ
ત્યાં ઓ ઓ બાજુ આવું
એ કાળિયા, આ તારા હગુ તો આયા છે
એ એ એ
એવું
અલ્યા અલ્યા ગેમરજી,
તો કડવોજી થઈ ગયા.
એ રે
જા બોલે લાય કડવાજી હેડ.
અલ્યા આ તો પહેલથી બાજરી હાલવાની ક્યાં છે?
પણ એ હવે તમે એટલે કે
કડવાજી બોલે લાય, હું મોસા ઢાળો.
આ પહેલથી આ તો બાજરી હાલવાની કે છે. માગું બીજા દેખે અમારે તો નહીં કરવું હગું.
બે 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 લ્યા. એટલે હાલ નહીં હમણાં.
તાણી
એટલે તાર કાકાને બોલે છોકરા
એ આવી ને ત્યાં મજા
તો ફોન કર આવે.
અમે અમે
બે
મદારજી બે મદારજી.
વાજી જેવા લાવનો હું એટલું વાજી આયા
બે કનુ.
એટલે
અલે આ કાળિયા વાલી કયો છી?
એ
મમ્મી એક વાત કહું તને,
શું
જાબા મેળવરા જા.
અને ના અમે રહેજો અમાર હજુ જેવા આવવાના હો.
એટલે આ આવ્યા કંઈક બીજા. એ હાલ વગર બોલે ને
એટલે બોલે લાવજે.
એટલે ગેમરજી, આ છોકરું ચમ ગોડા જેવું લાગે છે?
એટલે એને
છોકરા પચાસ ટકા છે.
ના રે, એટલે કોમન કોમન બે ટકા તો પૂજા કરું તમે.
અને આવો ને, અને આવો ને મહેમાન, આવો ને.
હવે એવું થોડુંક છે થોડું થોડું તો
ઘણા દાડે તમે.
આવે હા
હવે ઘણા દાડે.
હા હા,
એટલે આ કાળિયાને કોઈ ખબર પડે છે લ્યા?
કાનિયા તારો હારો છે, કોની પાસે સોન મોનું જા.
હા હું બે.
એટલે
હા ના ખબર જ નહીં પડતી મને મારો છે પંચોતેર તો પંચોતેર.
આવો ને આવો કરશે પણ
અહીંયા એ નોટો ભર નાય.
તમે બોલતા નહીં બા કઈ હો.
હારો હારો, એ તો હજી તમે જોવો ને હજી હોય તો શું થાય છે.
અહીંયા અહીંયા આનો
તમ શું થવાનું છે?
કોઈ નહીં, તો અમારી વાતો
એ હા, બધા હારો થાય બે, તમારે બધું હારો થવાના છે.
તમારે હગું કરવાનું છે.
આપણે
આ રે છોકરો છે
ના
કહાનિયા કહાનિયા સમજતો નહીં. અહીંયા લોટો નતો બીજું કોઈ કરી નાખે. અહીંયા તું તું કોમ કર, વાટકો ભરી નાખ એટલે આપણે એ તો કરી શકો. તો મને લોટાઈ નહીં રાખતો. અરે મારો ઓછો શાંતિ છે ને બીજી?
હો શાંતિ.
એવું છે એમ?
વાવેતર કરી દે કે નહીં બાકી છે?
અમે તો કરીને બેઠા હતા અને ફોન આવ્યો, હું તો ઊંઘ્યો.
તમારે મેં ફોન કર્યો, કીધું ઘરે રહેતો ત્યાં ક્ષેત્રમાં જવાના આવે તમારે.
અહીંયા મારો બેટા રોજ થઈ જાય છે મારે.
તમારો વડે રોજડા આવે છે.
ઓહો, કેટલા આવે છે અહીંયા.
ના
વાટકો ભરી નાખ્યો તોય
ઓય
તો તમે કોઈ રાખ્યું જ નહીં હોય. પેલા દારૂ પીતા, દારૂ હમણાં બંધ કર્યો છે.
ના ના
કોઈ રાખ્યું જ નહીં હોય ને બધું વેચી માર્યું દારૂ ને દારૂ.
અહીંયા
એટલે
કેવા દાડા છે, હગું જોવા લાગે છે, ભીખ માગવા લાગે છે, વાટકા હાલે પહેલાથી.
વાજ્ય જઈને પોણી પાડે. તમે યાર દારૂ ને દારૂ કોઈ કરશો તો એક રાખો તો.
અહીંયા પણ અહીંયા પણ આ કહાનીઓ છે ને અમારે પંચોતેર ટકા છે, એને કોઈ ખબર જ નહીં પડતી.
લ્યો પીરો.
આમાં તો વાટકમ નહીં પીવો છું, વાજી બીજા છે, વાટકમ પીવો ને.
લ્યો, અમે ના પીવો. અરે મહેમાનને લઈને આવ્યા તમે આવી
અહીંયા કહાનીયા તારું હગું મને ખબર છે કે આનું મોઢું જોયું છે, આનું મોઢું જોરાવશે.
ના એવું
બીજું પોતાને લાવજે પોણી વાત તમને તારો બહાર ના પીવે.
બા તો ના પીવે પણ અમન તો પાયું પોણે વાટકો.
તમે અમે વાત થઈ શાંતિ રાખો.
એટલે તમે તો કેવા હગમ લઈને આ છો, વાટકો તો ના
અરે આ ડબલ છે એના પેલા ગામમાં ઘરે આપણે જાય ને એ તો ધાબુન મકાન ને ગાડી બાડી એ બધું છે બધું એને.
તો કોઈ હોય તો વાટકો પાણી પાવી.
પણ આ ખેતરમાં કરશે ને નહીં રાખતા.
અહીંયા કનુભા અમારે આજે કોલેજ કરે છે કે એટલે અમે અડધો એમ ને એમ છે, ઓને કદી મહેમાન જ નહીં જોયો.
ચારનો કોલેજ કરે
એટલે ફોન પર આવું દારૂ બંધ થોકન તમે યાર.
હે? ચારનો કોલેજ કઈ કોલેજમાં જાય?
હા હા, અહીંયા કે
હમણાં મહેમાન પૂછ્યું કે કઈ કોલેજમાં જાય તો તમે શું કરશો?
અને આપણે મન કે બહુ ભણેલો નહીં, મને તો નહીં આવડે.
કે કોલગેટ કરો છો, દાંતણ કરો છો એમ કે
આ મહેમાનને
મહેમાનને આલું વાંચા, મહેમાનને આલું વાંચા.
લ્યો કનુભા પીવો. હું તો પી રહ્યો પહેલેથી જ પાણી.
હવે પેલી બાજુ જઈને બેસ તું. ચા મેલા, ચા મેલા જા.
ત્યાં ના મેલો
હવે બરાબર અસલ દૂધનો રેડા જેવો બનાવરા.
આ તમારે જમાઈ કરવાના છે રહ્યા છે.
દૂધ ના ઉકાળો મેલો.
પણ આ તો ગેમરજી હગું લઈને આવે તો તમે કેમ આવો છે?
અહીંયા દૂધ પડ્યું છે ફ્રીજમાં ઢાંકણ.
અલ્યા
એ થોડાક આ હોય ને પેલા માર માર કરે છે કે પી પીને, એટલે આ તો તમે ગાડીઓ બાડીઓ નું કી નહીં, એ તો કોઈ છૂડે નહીં.
હોય
આ તો બધું જુઠ્ઠું.
એટલે લગભગ આ ગેમરજી મને ફસાવી જ લાગે.
એ તમારા હગા થઈ, પણ તોય તમે થોડા ચેતની રહેજો, ન કે હારે હતા ને આપણે ધૂળ કઢાવીએ તમારે. આમ તો આ તો હું તમારા સંબંધી છું એટલે બધું કહું.
ઓ ઓ આ વાત તો પાણી પાવી.
મારો બેટો ફાઇનલ તોડાવે એવું કરે છે.
ઓવે હા, મદારજી.
હા
અહીંયા એ કનુભા શું કરો છો તમે બે જણા વાતો?
હા હા,
લ્યા ઓમ તો ઓમ.
અલે એ તો પેલી.
આ વાવેતર
વાવેતર ની થોડીક વાત ઓવે ઘઉં તો એને બિયારણ અમારે જોતું હતું કે એટલે વાતો કરે છે તો હોય તો કીધું થોડીક પેલું કરાવે.
ઓય હા હા
તમારે ઘઉં બહુ બાબત લઈ જાજે બિયારણ.
ના રે, હું તો વાયુ છે.
ના ના હોય તો ગેમરજી નંગા આવજો તો.
એટલે મને ખાવા પકડાવતો ને ભૂલી ગયા.
ના
વાયા પેલા ચોથી પોકાળું. તમે તો વળી જાત હતા ભૂસા ભૂસા માગવાનું તો આદત જીત ના તમારે.
તાર પગ વગડા.
આરે રે ને
એટલે પેલા બોલાવો કે ચા લઈને આવે.
આવે આવે.
આરે રે ને હગાનું કરીને તો સુખી ના પેટે કીધું કોઈને આરે દારૂ પી પીને આઈ રેલા છે.
હોવે હોવે. અરે દા
હવે કળશો એનો તો કળશો ત્યાંથી કૂતી લાવે છે, પાડોશી જેટલે આયા છે. અરે રેડી.
માજીન લાયેલો લાગે ને.
અને આરે ગેમરો છે ને ગેમરો એ તો હરાજ મળ્યો, હરાજ પૈસા ખાઈ જાય તો શું તાણે તમારે એટલી
ના હોય.
હાલ
બધી
લો કે
ચા ચાલ મહેમાન ને હાલ પેલા મહેમાન.
ખબર નહીં.
મેમ તાર હારા ના પેલા.
ના ના બસ હું નહીં પીતો નહીં.
લો લો
ના
અહીંયા ચા તો પીવો
ના લો
એટલે
ભલાદમી.
ના ના
ના ના છોડી ઘરનો હતા ચા ના પીવાય પહેલા.
એટલે કોઈ ના હવે એવું થઈ ગયું કોઈ
ના મને ખબર છે ઉકાળો છે આજે મને પીયો રહેજો. અમાર ઘેર મહેમાન આવે એટલે હું હાલ ચા નહીં પીવું, તમે તારા
અહીંયા વિષ્ણુ પછી બારતો ની મહેમાન ને.
હા
હળવેળો લીધો
ઓય મારે નહીં પીવું, હાલ મેલ તું.
લો
તો.
છે છે ગેમરો કદું ના
અરે એ તળવાજી,
હા
પાડે છે, જો ગેમરો ગતું ના પાડે છે.
તો અમે લેટવો છે કણ અમારી કણ આવે ને તો ચાનો તો લેટવો છે.
એટલે તમે આ શું કર્યું છે?
ખાવા હારું ખાવાનું મરે છે તમારે ખાવા હારું
અહીંયા ચા મેલ્યો, ચમ શું કર્યું
હોવે હોવે.
હારું
એટલે?
તમને મેં નતું કીધું હગાવાલા જોવા આવી, તમારે આવો ઉકાળો ચા પાણી ના બને તો
આ કાઢીઓ ને દૂધ ફ્રીજમાં પડ્યું તો દૂધથી નહીં મેલતો.
પિતા નતા નકમાં ફોનમાં ચા તો નાખી દી, ચા ભૂલી મેઠું નાખીને આવ્યો તો.
ના હોય.
માતાના.
કાણિયા તને સોન ભરતે જ ના આવડે, પણ આ ચા મેલતે શીશ.
કોક વાતો થઈ નહીં ને? હા
હોવે હોવે.
અને ઓય ખાવા બનાવ.
કોક વાતો થઈ.
નથી બનાવવું હવે ખાવા.
અને એ ઉકાળો પાયો ઉકાળો તમે દૂધ નતું તમારે આખી ભેંસ દોવા દીધી,
આજે ફ્રીજમાં પડ્યું હતું પણ આ કાઢ્યો તો
શું હળગાવાનું તમારે?
શું થયું ગેમરજી?
શું વાતો કરો છો?
અહીંયા એ તો કોઈ નહીં કીધું, મને રાજગરો આલજો.
એટલે કીધું રોટલાની વ્યવસ્થા કરાવડાવો કે,
શું વાતો કરતા હતા તમે?
એટલે તો કીધું રોટલાનું કોક કરાવડાવો કે બાજી.
એ રોટલા ના આયા નહીં.
નહીં ગા જો છોકરો પહેલથી ના પાડે છે, ખબર તો એમ કશું છે જ નહીં. શું લાઈન કરશે?
એ એટલે આ તમારા છોકરાનું કોક સમજાવો મન.
અહીંયા બેહો કની.
હું જ મહેમાન લઈને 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 હવે હેડું બરો કહેતા હોય
આમાં
આ એ ગેમરો ખાવા ફરે તો છે શું અરે હગું કરાવે.
તો
લેડો લે મહેમાન, હવે આપણે હેડ.
પણ આવું તમારે કરો. એ બેહો, એ બેહો, શાંતિ રાખો.
મ્યાઉ મ્યાઉ મહેમાન.
તમને હું કહું રોટલા બોટલા કરાવો, આમ ગોટાની થેલી બીલી લેતા આવો, ગોટા બનાવો.
તમે બેહો તો હું લેતા આવું.
અને તમારા છોકરાને કીધું મેલ્યા તો
ના ના મહેમાન નહીં બનાવે એ તો અમારે જે કરશે.
આજે આજે
એટલે આ જો ભાઈ
ના ના મહેમાન,
બનાવવા જો કઈ.
બેહો, શાંતિ રાખો.
ના ના એ તો અમારે જે કરશે. લેડો મહેમાન,
એ બે એટલે બેહો
ના મ્યાઉ
એ
એ બેહો
મ્યાઉ
તો
કઈ પણી.
ના ના
મ્યાઉ.
ના ના એ તો હારે કરશે, અમારે જે અમારે જે રોટલા
આવશે ફેર.
અહીંયા
કરશે.
પણ બરાબર
અને
લ્યો મારે પેલા કણ જવાનું છે હજી ગેમરજી. હેડો લ્યો તાર હું જઉં તાર.
તો કોક આપણે હવ
એ ગેમરજી જવાબ આલજો.
એ હારું.
એ તો ફોન પે રૂપિયો કરાવશે, તમારે ફોન
અને આવજો મહેમાન, આવજો.
એ હારું હારું.
પે છે ને?
ના ફોન એ નહીં.
એ મદારજી
નહીં
બોલો.
ના
કોઈ તમારા હાથમાં પકડાવો ને છોકરા પૈસા.
નહીં હારું
હાલ તો કોઈ ધૂળે લઈને નહીં આવ્યો. હેડો.
તમને હું ફોન કરીને જવાબ આલું ભાઈ.
લેજો ગેમરજી જે રોટલા કરે તારો.
હારું ફોન કરીને જવાબ આપો.
તમે પેલા મને જો પાગલ થોડા મિલ્યો.
માધનમાં મેલવો છે હવે તો કોને? તારો હારો તો કાઢી મોઢું ધોયું છે. અહીંયા તાની હાલ મને ખબર શું કરું? આને તું બંધ થાજે, નથી ખાવું મારે આખું મગજની પથારી ફેરવી નાખી. અહીંયા તારે આગો પાકું થઈ ગયું, પાકું મા મહિનામાં તારી તારે ઓમ અને તારે જોન જોડીને જવાનું છે. હોવાન પછી ગીત વાગશે ખબર? બટાક વેસી કડલા લાવું રે લાડ કડી. અને પછી તો સંજય શું ગાય ખબર છે? અને વિવરણ શું ગાય ખબર છે? ચોથી આયો રે, ચોથી આયો રે, પેલો બાવળિયાના ઠૂંઠા જેવો ચોથી આયો રે. અમે કાઢ્યો તો છે ને ઠૂંઠા જેવો લાગે. હવે તું જા કોક જ હવે. અનો અને જાન તું જે જાવ. હા બોલ કર પણ. એટલે હાહુ વાળું કહું કે કે મારા તે ઓગણે લીલુડી લે બળી વાયા વૈશાખીય વીવો ના વાયરા વાગે ઢોલીડા ના ઢોલ, આ વિષ્ણુ થયો છે ઉતાવળો. હવે જા કાળિયા કોમ કરી હવે. અહીંયા તાની પૈણા પેની શામ આવે છે. આ કહું એ બેન્ડ વાગે વાજા વાગે વાગે છે બેન્ડ ને વાજા, ઘોડે ચડ્યા કાળુ અલ્યા વિષ્ણુ વરરાજા. હવે તું કોમ કઈ શરમાયા વગર જા. આ જો છોડી બીજી હતી, માર બેટું શરમાતું છે. તું આજા જાગન કોમ કઈ. આ ભાઈના સોન ભરી નાખે પછી દોવાના છે. અને પછી તો જવાનું તા. ઓ ભણવા વાળી આવશે એમ. આ કાણિયા તાના નસીબ જ ફૂટેલા છે ને ભણવા વાળી શું આવે?
તમે શું એ બેઠું?
મને તો કોઈ બરાબર લાગ્યું નહીં.
ના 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 કરતા આગળ ના પાડી દેજો ખોટી.
એટલે અમારે તમે શું પેલ પેલથી ના પાડો છો?
હે?
એને તો ગમે ગમે છે ને આપણે ચી નહીં ગમતો.
કોઈ ધૂળી ગમે તો વાટકેથી પાણી પાવે છે પેલા.
કોઈ ગમતું નહીં તો
એટલે એ વાત તમે શું કરી? તો ગામમાં રહી છે ને હવે ઘરે હોય મારા ક્ષેત્રમાં.
પણ તમે કી નહીં ખબર, દારૂ ને દારૂ વેચી મારી છે. તમે શું લેવા ખાવા હારું કરે કોકનું ઘર બગડાવો છો?
પણ તમને આ હોય અમુક કોઈ બનાવી દીધું.
બેહો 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 બેહો, તમે હમણાં બેહો. ગુજરી હવે સારું છે, પેલી મગા પડે ગેમરે હમણાં આવરા.
હા, હમણાં સાહેબ છે આપણે.
અમાર તો હગું કરવું નહીં હોય કણ ભાઈ ગેમરજી.
તો શું કરશે બીજું? જો બતાવો તમે કહેતા હોય તો.
ના પણ હવે તમારે મોરવાઈ કરવા જ નહીં તો કોઈક બાપડું ગરીબ હશે ને એમ કરશે.
એ તો કોઈક સારું છે, હું તમને ફોન કર્યો હો.
હા, આ દારૂડિયામાં હગા લઈ લઈને આવો તો
તમે ગેમરે કહી દેજો ફોન કરીને, ફોન કરીને કહી દેજો કે હગું નહીં કરવું.
પૈસા જોતા તમારે ઘેરથી ઉછી ના લઈ જવા તા.
પૈસાની વાત, પૈસાની આપણે પૈસા પૈસો આપણે રૂપિયો ખાવાનો નહીં જિંદગી. અને પૈસાની વાત કરો છો.
હું હવે તમે તો અમારે ખબર છે તમે તો પૈસા નહીં ખાતા.
આ ગેમરે ખાઈ ખાઈને તો ચેવડો આવડો છે હવે, ખાઈ ખાઈને તો તાણે હવે ખાવા ફરે
હોવે હોવે, પૈસા લાલચમાં પોસ પછી હાલવાનું કીધું છે એટલે દારૂડિયા હગા કરાવવા આયા.
એ કનુબા, માપમાં રહેવાનું.
તાણે
પૈસા આપણે આ જીવનમાં કદી ખાધા નહીં, ખાવાના નહીં. બા તમે કીધું.
દારૂ તમે અડણ મેલી અને પછી પેલું કરશે એટલે આરો ગેમરો પાછા આધાર થઈ જાય, મને ખબર છે.
હોવે, એટલે કોણ નાખે છે પોદળો? તો વાયરા ના કરી છે.
પચાસ હજાર ખાઈ જાય બોલો.
હવે મારે ભાઈને શું કેવું? આ
ગોમમાં અમારે એક જણા ફાઈન થી અમે લાખ રૂપિયા લીધા હતા અને એમ છોકરા બધે એકના પૈણા આયા છે.
તેમાં ખાઈ ખાઈને તો હા તો તો મારા પૈસા અરે ખાઈ જોત ને અમે તે પૈસા લ્યો.
તો તાણે
આપણે એ
અમે જે ખાઈ લો બાપડે એન ફાઈન થી લ્યો ને તમારા ફાઈન થી લ્યો તો લાખ રૂપિયા લઈ દો, લાખ રૂપિયા રહ્યો.
એ ઈ વાત મત કરશો, ઈ વાત તમે કરશો જ નહીં.
આવા ને આવા તમે કેટલા ફસાયા છે.
ચા ના ભાવ હોય
તમારે હવે ફોન કરો ને તો મારામાં કરવાનો. આ તો આપણે બેન સંબંધ હતો, દોસ્તાર હતા, એટલે આ તો હું ભીડે જતા હમણે તમને તો લેવા જ દેવાને બુઘેડી નાખો.
ઓવે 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 ઓવે.
આ તાર બધો કોઈ નહીં અમુને, તમે જ અમુને આ બાજુ તમે બધું બગડાવરાયું છે.
લ્યો તને હવે તમારે રહેવું છે કે હેડવું છે?
ના હવે અમારે
તો તમે બેહો તો હું રોટલા કરાવું.
એ ઉભા રહો, ચાનું તારે પૂછ્યું ને રોટલાનું પૂછ્યું ને શું ડાયરેક્ટ મહેમાનને હેડતા કરો છો?
પણ રોટલા કરાવવા જાઉં છું, હું તમે પૂછું છું એમાં હું રોટલા કરાવું છું.
એ ઉભા રહો, એ ઉભા રહો.
ના ના પછી મારે હવે મોડું થાય છે, મારે જવું પડે કે
તમારે શું કરવાનું છે મને કહી દો, હું પેલા ફોન કરીને જવાબ આવી કરો.
એ તો પછી હું ઘેર જઈને તમને ફોન કરું, તમે ફોન કરજો. એ
ના વય કરો બરો, વય કરો બરો, ફોન વય કરો બરો.
ના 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 પાડો પડી, ના પાડો પડી, ના પાડો પડી, ના પાડો પડી.
હા તો ના જ પાડવી પડશે હવે.
કરજો તો કંડમાં તારે મરી ફોન કરજો.
તમારે મજી કરો, તમે લઈને આવ્યા હતા.
એટલે કરો કે નહીં?
ના અરે મૂકી લેવા પેલું કરું, તમારે મજી કરો.
એટલે તમે જવાબ હારો આવજો.
લ્યો ફોન આલો, તમે કહો દો.
કરજો કર કે ભાઈ ના પાડી.
લખ ખોલો.
લગાવ નંબર,
છોકરું એવું તો પચીસ ટકા હતું, તોતડું બોલતું હતું થોડું.
એ પેલા એવું છે દીદી.
લગાવ નંબર.
હલો.
આયો આનો. હા બોલો બોલો પાકું. અહીંયા તારી આ ચમ ચમ ના પાડી દે?
શું શું
એટલે કાળિયા તારા કિસ્મત હા રોડો કિસ્મત તારા ફૂટે ધોઈ કન ધોઈ.
શું શું અને હું શું કર્યું?
ભમરાડા ભમરો ને ભમરો છે તારા કરમમાં.
કેમ શું શું?
તૂટી ગયું હવે આગુ ખોયું.
ઓહો, અને મુદ્દા આની મને મારે અડી મારે
ચા તારા ઊંધા જેવો પાયો તો કાળિયા મોય મેઠું નાખ્યું તું, ખોટ નથી નાખી.
કેમ? અને વન ઇન જાય દુનિયા નો દુનિયા ના ના ના
અહીંયા વાને શું કરવું? અહીંયા દૂધ ગરમ કરીને નાબુ એમ કે ચા ના હાથે કે દૂધ પાવી શું બધું. કાળિયા તને કોઈ આવડે નહીં.
આ શું કર્યું?
હવે જોઈ લે સોન ભાઈ હવે.
હું હું નહીં આવવાનો. અમન.